રાવપુરા સરદાર ભુવનના ખાંચામાં ત્રાટકેલી પાલિકા તંત્રની દબાણ શાખાની ટીમે સો જેટલી દુકાનો, મકાનો આગળ બનાવવામાં આવેલા ગેરકાયદે ઓટલાના દબાણો, આગળ બનાવેલા પગથિયા સહિત સો જેટલા ગેરકાયદે દબાણ ઉપર બુલડોઝર ફરી વળ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી શરૂ કરાતા ઘટના સ્થળે દુકાનદારો સહિત સ્થાનિક રહીશો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જોકે પોલીસની પ્રશંસનીય કામગીરી સતત રહી હતી. જોકે એક જગ્યાએ પાણી ટાંકીનો ગેરકાયદે સ્લેબ તોડવા બાબતે સ્થાનિક રહીશોએ ભારે હોબાળો મચાવ્યો હતો, જેથી પાલિકા તંત્રએ આ સ્લેબ તોડવાની કામગીરી મોકૂફ કરી હતી. ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરની મધ્યમાં રાવપુરા સરદાર ભવનના ખાંચામાં પાલિકા તંત્રની ઉત્તર અને દક્ષિણ ઝોનની ટીમો દ્વારા ફાયર એનઓસી બાબતે અનેક વેપારી કોમ્પ્લેક્સની એકસો સાહીઠથી વધુ ઠેક ઠેકાણે મારવામાં આવેલા સીલ ખોલવા બાબતે અંગે મોટી સંખ્યામાં એકત્ર સ્થાનિક વેપારીઓએ ગઈકાલે રૂબરૂ મુલાકાત આપી મ્યુનિસિપલ કમિશનર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સમક્ષ ઉગ્ર રજૂઆતો કરી હતી. આ ઉપરાંત સ્થાનિક વેપારીઓને પોતાના ગેરકાયદે દબાણો સ્વેચ્છાએ તોડવા પણ જણાવ્યું હતું. આમ છતાં કલાકો વીતવા બાદ પણ કોઈ કાર્યવાહી થઈ ન હતી. પરિણામે આજે વહેલી સવારથી પાલિકા તંત્રની દબાણ શાખાનો પિસ્તાલીસથી વધુના સ્ટાફ સહિતનો જંગી કાફલો બુલડોઝર સાથે સરદાર ભવનના ખાંચામાં સવારે પહોંચી ગયો હતો. આ અંગેની જાણ થતાં જ જે દુકાનો સીલ મારવામાં આવ્યા છે એ તમામ સંચાલકો સહિત આસપાસના રહીશનો જંગી કાફલો સરદાર ભવનના ખાંચામાં એકત્ર થઈ ગયો હતો. જો કે કારેલીબાગ પોલીસ મથકના કર્મચારીઓએ મામલો સંભાળી લીધો હતો. પાલિકાની દબાણ શાખાની ટીમે ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર સહિત સ્ટાફ સાથે મળીને દબાણ તોડવાની કામગીરી શરૂ કરી. એ અગાઉ વેપારીઓએ ફરી એક વખત દુકાનોના સીલ શરતી બેઝ પર ખોલી વેપાર ધંધો શરૂ કરવા દેવાની માંગ કરી હતી. જોકે પાલિકાના ઘટના સ્થળે ઉપસ્થિત અધિકારીઓએ આ બાબતે વેપારીઓને કોઈ મચક આપી ન હતી.
સરદાર ભુવનના ખાંચામાં વોર્ડ નંબર ચૌદ, જેમાં હાલ ટ્રાફિકની સમસ્યાના લીધે ડિમાર્કેશન કરવામાં આવેલું છે. તે મુજબ ઓટલા અને જે આ મોટા દબાણો આવે છે એ દબાણો દૂર કરવાની કામગીરી હાલ દબાણની ઓટલા, પગથિયા અને કંઈક અંશતઃ કંઈક નાના મોટા દબાણો આવતા હોય કામગીરી ચાલે.